નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં ગત ચોમાસામાં ભયાનક પૂર આવ્યું હતું. આ પૂર ફરીવાર Vadodara શહેરમાં ન આવે તે માટે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, તેઓના માર્ગદર્શન હેઠળ એક કમિટીની રચના કરવામાં આવી હતી અને તે કમિટીના માર્ગદર્શન હેઠળ રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો અને આ રિપોર્ટ પર Vadodara મહાનગરપાલિકાએ અભ્યાસ કરી અને એક માસ્ટર પ્લાન બનાવવામાં આવ્યો છે અને આ પૂર ભૂતકાળ બની જાય તે માટે Vadodara મહાનગરપાલિકાએ કમર કસી છે. સો દિવસનો માસ્ટર પ્લાન છે, કામગીરી પણ શરૂ થઈ ગઈ છે. ત્યારે આ મુદ્દે આપણી સાથે વાત કરવા માટે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીશું અને Vadodara શહેરમાં હવે પૂર ન આવે તે માટે Vadodara મહાનગરપાલિકા કેવા પ્રયાસો કરી રહ્યા છે તે તેમને પૂછીશું. સાહેબ, શું કહેવા માંગશો? અત્યારે કામગીરી શરૂ થઈ ગઈ છે, કઈ રીતની કામગીરી છે, કેટલા તબક્કામાં આ કામગીરી ચાલશે, શું કહેશો?
Vadodara શહેરમાં બે હજાર ચોવીસ જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરમાં વોટર લોગિંગ અને વોટર ફ્લડિંગ, ખાસ કરીને ઓગસ્ટ મહિનામાં જે પૂરની પરિસ્થિતિનો Vadodara વાસીએ સામનો કર્યો, એને માટેની સેન્સિટિવિટી બતાડી અને Vadodara કોર્પોરેશને આગામી સો દિવસમાં ટૂંકા ગાળાના પૂર નિવારણાત્મક પગલાંનું આયોજન કર્યું છે, જેના માટે જે વિશ્વામિત્રી કમિટી છે એમને પોતે રિપોર્ટ બનાવી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ સુપ્રત કરેલો છે. આ રિપોર્ટ સ્થાયીના તમામ સભ્યો, તમામ સભાસદશ્રીઓની સમક્ષ પણ મૂકવામાં આવ્યો. એનું સ્પેશિયલ સેશન રાખી અને બધાને શું શું એક્ટિવિટી કરવાની છે એનાથી અવગત કરવામાં આવ્યા. અને જે આગામી ચોમાસા પહેલાંના જે સો દોઢસો દિવસ બાકી છે એ દરમિયાન કેવી કામગીરી કરવામાં આવે કે જેનાથી Vadodara ની જનતાને પૂરની પરિસ્થિતિ અને વોટર લોગિંગનો સામનો ઓછો કરવો પડે, એ માટેનો જે એક્શન પ્લાન તૈયાર છે એમાં વિશ્વામિત્રી નદી કે જે ચોવીસ પોઈન્ટ છ કિલોમીટરનો એરિયા દેણા ચોકડીથી લઈને મરાઠા સુધીનો Vadodara માંથી વાંકા ચૂકા સર્પાકારે વહેતી નદીનો આવેલો છે. આ નદીનું વાઇડનિંગ, જંગલ કટિંગ, ડિસિલ્ટિંગ કરવાનો વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ હાથ પર લેવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટને ચાર સેક્શનમાં વેચી અને એના ટેન્ડરિંગની પ્રક્રિયા પૂરી કરવામાં આવી છે. અને લગભગ બાસઠ પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે આખો પ્રોજેક્ટ થવા જઈ રહ્યો છે, જેમાં વિશ્વામિત્રી નદીના ચાર સેક્શન કરી અને અલગ અલગ સેક્શનના અલગ અલગ ઇજારા કરવામાં આવ્યા છે. પહેલો સેક્શન છે મરાઠા સ્મશાનથી લઈ અને કોટનાથ મહાદેવ સુધી છ પોઈન્ટ એક કિલોમીટરનો સેક્શન છે, જેની કોસ્ટ થાય છે ચૌદ પોઈન્ટ ચોર્યાસી કરોડ રૂપિયા અને આટલી કોસ્ટમાં એનું વાઇડનિંગ, ડિસિલ્ટિંગ કરવાનું છે. આ મહત્તમ મર્યાદા છે, એનાથી ઘટી શકે પરંતુ વધી ના શકે. બીજો સેક્શન છે કોટનાથ મહાદેવથી વિદ્યાકુંજ સ્કૂલ સુધીનો, જે પાંચ પોઈન્ટ ત્રાણું કિલોમીટર છે, જે સોળ પોઈન્ટ ઓગણત્રીસ કરોડના ખર્ચે એનું કામગીરી કરવાની છે. ત્રીજો સેક્શન છે વિદ્યાકુંજ સ્કૂલથી લઈને કાશીબાલ ચિલ્ડ્રન હોસ્પિટલ સુધીનો છ પોઈન્ટ પાંચ કિલોમીટરનો એરિયા છે અને એનો ખર્ચ લગભગ પંદર પોઈન્ટ એંસી કરોડની આસપાસ થવાનો છે. અને ત્રીજો પોર્શન છે કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલથી લઈને દેણા ચોકડી સુધી છ પોઈન્ટ એક કિલોમીટરનો છે, જેનો ખર્ચ છે પંદર પોઈન્ટ સાડત્રીસ કરોડ. આમ ચારે ચાર સેક્શન ટોટલ કરીએ તો દરેક સેક્શનમાંથી માટી જે નીકળવાની છે અને જે કોસ્ટ છે બાસઠ પોઈન્ટ બાવીસ કરોડ અને ઓગણીસ લાખ ઘન મીટર મહત્તમ, એનાથી ઓછી નીકળી શકે, પરંતુ આટલી તો માટી નીકળવાની શક્યતાઓ મહત્તમ શક્યતાઓ છે. ક્યુબિક મીટર પ્રમાણે ઇજારા કરેલા છે, એટલે જેટલા ક્યુબિક મીટર માટી નીકળે, જેમાં ડ્રાય સોઇલ હોય, વેટ સોઇલ હોય અને ડિસિલ્ટિંગ એટલે કે નદીનો કાપ કાઢવાનો હોય અને નદીના બોટમમાંથી જે માટી કાઢવાની છે, આ તમામની ગણતરી કરી અને આ પ્રમાણેના ઇજારા ઇરિગેશનના એસઓર લઈ અને કરવામાં આવેલા છે. ઇજારા સ્થાયી સમિતિને મંજૂર થઈ ગયા છે અને રવિવારના દિવસેનું ખાતમુહૂર્ત કરી અને કામગીરી પણ ચાલુ કરી દેવામાં આવી છે. યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવશે. સો દિવસ સુધી આ કામગીરી ચાલશે. કામગીરી દરમિયાન વાઇલ્ડ લાઈફના જે રૂલ્સ રેગ્યુલેશન છે, એન્વાયરમેન્ટના રૂલ્સ રેગ્યુલેશન અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રૂલ્સ રેગ્યુલેશનના આધારે કામગીરી કરવામાં આવશે. ખૂબ સ્ટ્રિક્ટ મોનિટરિંગ કરવામાં આવશે. યુદ્ધના ધોરણે કામગીરી ચાલશે. દરેક એક કિલોમીટરે કોર્પોરેશનના કર્મચારીઓ તૈનાત રહેશે. એમાં ત્રણ એન્જિનિયર હશે, ત્રણ સુપરવાઇઝર હશે અને ત્રણ ક્લાર્ક હશે. નવ જણનો સ્ટાફ રહેશે. દરેક ગતિવિધિ પર ધ્યાન રાખવામાં આવશે. તમામ ગાઈડલાઇનનું પાલન ચુસ્તપણે કરવામાં આવશે અને જે જંગલ કટિંગ કરવાનું છે એ પણ લગભગ બસો પાંત્રીસ હેક્ટરની આસપાસનું જંગલ કટિંગ કરવાનું છે. એમાં પણ જે ઝાડ મૂળથી નીકળે એવા છે એ ઝાડને મૂળથી કાઢવામાં આવે, કારણ કે જો મૂળથી કાઢવામાં ન આવે તો થોડા સમયમાં ઝાડ પાછા ઉગી જાય અને જે પાણીની વહન ક્ષમતા છે એનો જે રૂગોસિટી કોફિશિયન્ટ છે એ પણ વધી જાય. એટલે આ બધી નાની નાની વસ્તુની કાળજી રાખી મગરના હેબિટેટને નુકસાન ન થાય, મગરના બાસ્કિંગ માટેના જે બેંક બનેલા છે એમાં કોઈ નુકસાન ન થાય એ પ્રકારની કાળજી રાખવામાં આવશે. આ આખા ઓપરેશન દરમિયાન ફોરેસ્ટની ટીમ, ઝૂની ટીમ, હેલ્થની ટીમ, વેટરનરી ડૉક્ટરોની ટીમ અને ફાયરની ટીમ હંમેશા તૈનાત રહેશે. વસ્તુનું વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી પણ થશે. વર્ક ચાલુ કરતાં પહેલાંની ફોટોગ્રાફી, વર્ક પત્યા પછીની ફોટોગ્રાફી અને કેટલા ક્યુબિક મીટર માટી નીકળી એના પણ રેગ્યુલર ડેટા રાખવામાં આવશે. સાથે સાથે સો દિવસમાં જે બીજી કામગીરી કરવાની છે એમાં જે આજવા સરોવર છે એનો દસ લાખ ચોરસ મીટર એરિયામાં બે મીટર જેટલું ખોદાણ કરી અને લગભગ વીસ લાખ ઘન મીટર જેટલી માટી અને આશરે બસો કરોડ લીટર પાણીની ક્ષમતામાં વધારો કરવાનું આયોજન છે. પ્રતાપપુરા સરોવરની ત્રણ લાખ ચોરસ મીટર જગ્યામાં લગભગ પાંચ મીટર જેટલું ખોદાણ કરી અને પંદર લાખ ક્યુબિક મીટર માટી કાઢવામાં આવશે, જેનાથી દોઢસો કરોડ લીટરની ક્ષમતા વધશે. આમ બંને તળાવોની બફર ક્ષમતામાં વધારો થાય, વિશ્વામિત્રી નદી કે જે ડિસિલ્ટિંગ કરતાં પહેલાં આઠસો ક્યુમેકની કેપેસિટી છે, જે આ વાઇડનિંગ, જંગલ કટિંગ, રીસેક્શનિંગ અને ડિસિલ્ટિંગ કર્યા પછી આની કેપેસિટી અગિયારસો ક્યુમેક થશે. એટલે કે કેપેસિટીમાં લગભગ ત્રીસથી ચાલીસ ટકાનો વધારો થશે. ગઈ વખતનું પૂર હતું એ લગભગ પંદરસો ક્યુમેકનું પૂર હતું અને અત્યારે વિશ્વામિત્રી નદીની કેપેસિટી અગિયારસોથી બારસો ક્યુમેક થવા જઈ રહી છે. એટલે પૂર આવવાની શક્યતામાં ઘટાડો થશે, પૂરની તીવ્રતામાં ઘટાડો થશે. સાથે સાથે ચાર ઝોનના જે વરસાદી કાંસ છે, જેમાં પાકા કાંસ અવેલેબલ છે, સ્લેબવાળા કાંસ અવેલેબલ છે, કાચા કાંસ અવેલેબલ છે, આ તમામ કાંસોના વાઇડનિંગ, જંગલ કટિંગ, ડિસિલ્ટિંગ અને જ્યાં જ્યાં જરૂર જણાય પાંચસો કરતાં વધુ જગ્યાએ સ્લેબ તોડી અને એમાંથી ડિસિલ્ટિંગ કરી અને ત્યારબાદ પ્રી કાસ્ટ સ્લેબ લગાડવાની કામગીરી પણ હાથમાં લેવામાં આવશે. દક્ષિણ ઝોનનો ઇજારો પતી ગયો છે. ટૂંક સમયમાં ઉત્તર, પૂર્વ અને પશ્ચિમ ઝોનના પણ ઇજારા કરવામાં આવશે. જે પર્કોલેટિંગ વેલ બનાવવાના છે, કેચ the rain theme આધારિત માનનીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના આહ્વાનને માન આપી અને Vadodara કોર્પોરેશન છસો જેટલા બોરિંગ કે જેને આપણે રેન વોટર હાર્વેસ્ટિંગ માટેના બોરિંગ કહીએ અને લગભગ દોઢસો જેટલા ડીપ રેન વોટર રિચાર્જિંગ માટેના વેલ કે જે કોપોલિમરવાળા અને four hundred G S M geo textile મેમ્બ્રેનવાળા હશે, કે જેની એક મિનિટમાં ચારસો લીટર પાણી ઉતારવાની ક્ષમતા છે, જે એક કલાકમાં લગભગ ચોવીસ હજાર લીટર જેટલું પાણી થાય એવા ડીપ રિચાર્જ વેલ બનાવવાનું આયોજન છે. લગભગ છસો જેટલા વેલનું પ્લાનિંગ કર્યું છે. એમાંથી ચારસોથી સાડી ચારસો વેલ ઉપર કામગીરી ચાલી રહી છે. ટૂંક સમયમાં ચોમાસા પહેલાં આ કામગીરી પૂર્ણ થાય એ પ્રમાણે યુદ્ધના ધોરણે આ પણ કામગીરી કરવામાં આવશે. Vadodara માંથી પસાર થતી ભૂખી નદી છે એને પણ રીરૂટ કરવાની કામગીરી ના ટેન્ડરો મંજૂર કરવામાં આવ્યા છે અને આ કામગીરી પણ આવનારા ચાર મહિના પૂર્ણ થાય એ પ્રમાણમાં ટેન્ડરની કન્ડિશનો રાખવામાં આવેલી છે. કહેવાનો મતલબ કે પૂર નિવારણાત્મક પગલાં માટે જે અલગ અલગ જગ્યાએ કામ કરવાનું છે, એમાં રૂપારેલ કાસ આવે, મસિયા કાસ આવે, ભૂખી કાસ આવે, Vadodara શહેરની નાની મોટી વાસણા બાંકો કાસ હોય કે રાજીવનગર કાસ હોય, અટલાદરા બિલ કાસ હોય, હાઈવેને સમાંતર જે નેશનલ હાઈવે છે એને બંને બાજુ સમાંતર કાંસ ખોદવાની કામગીરી છે, સિકંદરા પુરાવાળી કાંસ છે, ઇરિગેશન ચેનલને પેરેલલ કાંસ બનાવવાની છે. આમ ત્રણ ત્રણ ચાર ચાર લેયરમાં Vadodara શહેરની અંદર હાઈવેને સમાંતર અને Vadodara શહેરની બહાર ઉડાના એરિયામાં પણ આ કામગીરી જોરશોરથી કરવામાં આવી રહી છે. હજુ ઇજારા મંજૂર નથી થયા, પરંતુ એઆરસીમાં પણ આ કામગીરી અમે સમય ન બગડે એ માટે ચાલુ કરી દીધી છે. ખૂબ પ્રભાવી કામગીરી થઈ રહી છે. પ્રી મોન્સૂન ટર્મિનોલોજીના બદલે હવે અમે લોકો અત્યારથી જ, એટલે અત્યારે તો માર્ચ મહિનો ચાલે છે, ફેબ્રુઆરી મહિનાથી કામ ચાલુ કરી દીધું છે.
Vadodara શહેરની જનતાને વોટર લોગિંગ અને વોટર ફ્લડિંગની સમસ્યામાંથી રાહત મળે એ દિશામાં સંવેદનશીલ એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને Vadodara કોર્પોરેશન દ્વારા સંયુક્ત પ્રયાસોથી આ કામગીરી કરવામાં આવી રહી છે. માનનીય મુખ્યમંત્રી શ્રીની જે ઈચ્છા છે કે જે અવારનવાર પૂર આવે છે એમાં લોકોને રાહત મળે, કારણ કે જે કરોડો રૂપિયાનું નુકસાન થાય છે એના બદલે જો પ્રોજેક્ટમાં પૈસા નાખી અને આ દિશામાં કામગીરી કરવામાં આવે તો નાગરિકોને પૂરમાંથી રાહત મળશે. અને અત્યારે Vadodara કોર્પોરેશન તમામ અધિકારીઓને સૂચિત કરવામાં આવે છે કે આવનારા સો દોઢસો દિવસ ખૂબ ક્રુશિયલ પીરિયડ છે અને એમાં તનતોડ મહેનતથી પ્રોએક્ટિવ રહી અને પ્રોપર સર્વેલન્સ, મોનિટરિંગ અને તમામ ગાઈડલાઇનનું પાલન થાય એ રીતે આ કામગીરી કરવામાં આવે તો ધાર્યા પરિણામો મળી શકે એમ છે.
ચોક્કસ, તો આ હતા ડોક્ટર શીતલ મિસ્ત્રી, સ્થાયી સમિતિના અધ્યક્ષ. જે રીતે તેઓ અને તેમની ટીમ દ્વારા, સાથે સાથે મ્યુનિસિપલ કમિશનર દ્વારા એક સારી ઈચ્છાશક્તિ મુજબ આ જે કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે આવનારા દિવસોમાં, આવનારા ચોમાસામાં પૂર એક ભવિષ્ય, એક ભૂતકાળ બની જાય તો નવાઈ નહીં અને લોકોને આમાંથી રાહત મળે તો નવાઈ નહીં. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.